એક સ્ત્રીના જીવનની સૌથી મોટી ખુશી શું છે ખબર છે? એક સ્ત્રીના જીવનની સૌથી મોટી ખુશી એનું માં બનવું છે. પરંતુ આજકાલ સમાજમાં એક એવું દૂષણ ફેલાણું છે ને કે એની વાત ન પૂછો, અને ખૂબ ખરાબ છે. કોઈ સ્ત્રી છે કે તેમના લગ્ન જીવનને બે, ત્રણ, ચાર કે તેથી વધુ વર્ષ થયા હોય અને એમના ઘરે સંતાન ન હોય કોઈ કારણવશ, તો આ દુનિયા, આ સમાજ, આ પરિવાર ના લોકો દ્વારા જે નજરથી એને જોવામાં આવે છે ને ખૂબ ખરાબ છે. તેને ખૂબ માનસિક રીતે ટોર્ચર કરવામાં આવે છે, તેમના પતિ દ્વારા, તેમના સાસુ દ્વારા, તેમના પરિવારના લોકો દ્વારા અને આ સમાજ દ્વારા. એ સ્ત્રીને માનસિક રીતે ખૂબ નીચી પાડી દેવામાં આવે છે. એને એટલા બધા મેણા ટોણા સાંભળવા પડે છે, એટલું બધું એને સહન કરવું પડે છે ને કે વાત ન પૂછો. સ્ત્રી કોઈ કારણવશ તેમને સંતાન નથી તો એનો મતલબ એવો નથી કે તેના જીવનની કોઈ ખુશી અથવા કોઈ ફિલિંગ નથી. એના માટે પણ સૌથી મોટી ફિલિંગ એનું સંતાન, એનું માં બનવું છે. પણ કોઈ કારણવશ કોઈ સ્ત્રીને સંતાન નથી તો શું એને માનસિક રીતે એટલી બધી ટોર્ચર કરવી જોઈએ? એક માણસ તરીકે તમે થોડુંક વિચારજો. સ્ત્રીને સંતાન નથી એનો મતલબ એવો નથી કે તે સ્ત્રી નથી, તેને ફિલિંગ નથી, તેનું જીવન નથી, તેને માનસિક સ્થિતિ નથી. થોડુંક સમજવાનો પ્રયત્ન કરજો. અને ખાસ કરી અને તેમના સાસુ, તેમના પરિવાર અને તેમના પતિ દ્વારા પણ જે ટોર્ચર કરવામાં આવે છે ને, થોડુંક વિચારજો. તમારી પત્ની છે, તે તમારા જીવન સાથી છે, શા માટે એટલું બધું ટોર્ચર કરો છો? એવું નથી કે સ્ત્રીની જ કોઈ ખામી હોય, ક્યારેક પુરુષની પણ ખામી હોઈ શકે છે. એટલા માટે થઈ અને આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે કોઈ સ્ત્રીને સંતાન ન હોય તો એમને માનસિક રીતે એટલી બધી ટોર્ચર ના કરતા, પ્લીઝ, કૃપા કરીને. Thank you so much.